શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ ફિલ્મ S2G2 અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર અમદાવાદ ખાતે લોન્ચ કરાયું છે. આ ફિલ્મ 10મી મેના રોજ પ્રસારિત થઈ રહી છે, જેમાં પ્રખ્યાત બોલિવૂડ સિંગર જાવેદ અલીના અવાજમાં સ્વરબદ્ધ સોંગમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને એક્શન પેક્ડ ગુજરાતી ફિલ્મ S2G2 અ રોમાન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવ્યું. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમાન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી રહી છે. અન્ય પ્રોડ્યુસર્સ મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકા મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કેરલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. ફિલ્મનું મ્યુઝિક જોય મહેતા દ્વારા આપવામાં આવ્યું છે અને જાવેદ અલી અને સંદીપ કુલકર્ણી જેવા ફેમસ બોલિવૂડ પ્લેબેક સિંગરે આ ફિલ્મની આ એક સોંગમાં પોતાનો અવાજ આપ્યો છે, જેમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. ફિલ્મના ગીતો કિરણ પરિહાર અને શ્યામાલાલ મુનશી દ્વારા લખાયા છે.
મૂવી વિશે થોડું જણાવો.
ઓકે, હું મૌલિક ચૌહાણ અને આજે S2G2 ફિલ્મનું અમે ટ્રેલર લોન્ચ કર્યું છે. S2G2 film એક પ્રયત્ન છે કે આપણે મેક્સિમમ ઓડિયન્સને કંઈક નવું આપીએ. એનો ફિલ્મમાં પ્રયત્ન કરવામાં આવ્યો છે કે એક્શન સાથે સાથે સસ્પેન્સ, સાથે સાથે એક સારી એવી લવ સ્ટોરી અને સરસ એવી કોમેડી પણ ઇન્ક્લુડ કરેલી છે. એટલે એમ કહી શકાય કે એક પ્રોપર મસાલા ફિલ્મ છે આ, કે જેમાં ભરી ભરીને એન્ટરટેનમેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે. I hope કે ફિલ્મ રિલીઝ થાય અને ઓડિયન્સને આ ફિલ્મ ગમે.
આ ફિલ્મમાં તમારા રોલ વિશે જણાવો.
જી, આ ફિલ્મમાં મારું કેરેક્ટર છે વિવેક, જેનું નામ છે. વિવેક એક ફોટોગ્રાફર છે અને એની લાઈફમાં કંઈક એવું થાય છે કે જેનાથી એ એક એવા વંટોળમાં ફસાય છે અને એમાંથી કેવી રીતે બહાર નીકળે છે એની એ વાત છે.
તમારા રોલ વિશે જણાવો ને, કેવો રહ્યો એક્સપિરિયન્સ તમારો?
નમસ્તે, મારું નામ કથા પટેલ છે. આ ફિલ્મ S2G2, એમાં મારા કેરેક્ટરનું નામ નિશિકા છે. નિશિકા એક ફેશન ડિઝાઇનર હોય છે. She belongs to a very well to do family, પણ છતાં એને પોતાની એની આઈડેન્ટિટી બનાવી છે. એના લાઈફમાં ખૂબ જ આગળ વધવું છે અને એ જ પ્રયાસ આખા ફિલ્મમાં ચાલશે. અને એના સાથે સાથે ઓફકોર્સ એક રોમેન્ટિક ટ્રેક છે આ મૂવીમાં, જે વિવેક જોડે છે, આપણે જે કેરેક્ટર મૌલિક ચૌહાણે કર્યું છે.
અને એક સરસ મજાની વાત કહું આ ફિલ્મની, ફિલ્મ શૂટ કરવામાં તો મજા આવી જ છે, પણ અમારું જે રોમેન્ટિક સોંગ છે લાગી ધૂન, એ જાવેદ અલીએ ગાયું છે અને એટલું સુંદર સોંગ છે જેને શૂટ કરવામાં પણ મજા આવી છે અને તમને સાંભળવામાં પણ બહુ જ મજા આવશે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, અમદાવાદ. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.